આપણે વડનગર આવી ગંગાજલમાં ઓર્ડર આવી દીધો મિનરલ વોટરનો. જો આ બાજુ ગંગાજલ વોટર સપ્લાય. અમે ચો જવું બજારમાં? તો ગાઈઝ, અમે જઈએ બજારમાં. મોહનથાળ પડવા માંડ્યો છે, ચલો જઈએ, પછી તમને બતાવીએ. બેઠી જો પાડી દીધો નટુભાઈ તો ચપ્પલથી
પટાઈ દીધી.
પટાઈ દીધી.
એ નટુભાઈ એમ કેવું મારી મરી હશે પટ દઈ.
મોટી કાસલ હતી ના નટુભાઈ, મોટી ડેંગને. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? અને મજામાં ના હોય ને તો મજા આપણા પાસે લઈ જઈએ, બરોબર? ચલો ગાઈઝ, તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે, નવા બ્લોગમાં સ્વાગત છે ગાઈઝ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહેજો, મસ્ત મજા આવવાની છે ગાઈઝ. સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે અને ફાઇનલી દિવસો હાલ તો બહુ સારા જઈ રહ્યા છે, કારણ કે અમારા સિસ્ટરની Odhani આવી છે ગઈકાલે, એટલે રવિવારે. બહુ મજા આવવાની છે ગાઈઝ. તો હાલ તો આપણે છે આ ગુડ્ડુ અમારે ઉઠી ગઈ છે ગાઈઝ, ગુડ્ડુ. તો ગાઈઝ ચલો, આજના બ્લોગમાં સ્વાગત છે, દિલથી સ્વાગત છે તમારું બધાનું. અને ગાઈઝ, વરસાદ આવે છે એટલે થોડા લેટ ઉઠીએ છીએ. બહુ મજા આવે છે ગાઈઝ ઊંઘી રહેવાની, બહુ મજા આવે છે ઊંઘી રહેવાની. Good morning,
કે વરસાદ આવે એટલે ઊંઘીને મજા પડી જાય કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જે જો ગાઈઝ, આપણે શું છે ગાઈઝ, વરસાદ આવે ને એટલે કોઈ કામ ધંધો હોય ના, અમે નહીં હોતો, આપણે તો ઊંઘી રહેવાની મજા આવે છે.
તડકો દેખાય ના, તો તડકો દેખાય ના એટલે ઊંઘીને મજા આવે.
હા, તો ગાઈઝ હાલ તો ઉઠ્યા છે, આળસ હજી.
પંખો નાઢો.
એ બીટુ ગુડ મોર્નિંગ, એ ગુડ ગુડ મોર્નિંગ ના ટુ ગુડ હાય હાય બોલો, હાય હાય બોલ, હાય હાય. તો ગાઈઝ, ગુડ્ડુ પણ ઉઠી ગઈ છે અને આપણે ચાય નાસ્તો કરી લીધો છે. આ બાજુ વાસણ બાસણ ધોવાય છે અમારા, શું કહેવાય આને,
શું કેવું પકડીમાં
ચોકડીમાં. તો ગાઈઝ ફાઇનલી છે ને અમારી સિસ્ટરની તો ગઈકાલે Odhani આવે છે, ગઈકાલે એટલે આવતીકાલે, આવતીકાલે, ગઈકાલે તો આવતીકાલે. તો ગાઈઝ બહુ મજા આવવાની છે. હાલ તો તૈયારીઓ ચાલે છે, હજી વડનગર જવાનું છે, એક સાસનું ને એવું બધું બોવાનું હાલવાનું છે, સાસનું ઓર્ડર આપવાનું છે, ઘણું બધું કામ છે આજના બ્લોગમાં. આજના બ્લોગમાં નહીં ગાઈઝ, મારા કામ છે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બનાવી રહેશો ને એટલે ખબર પડી જ જવાની છે ગાઈઝ. તો બધું મજા આવવાની છે. તો ચલો ગાઈઝ, ચેનલ પર નવા મજા લેવા સબસ્ક્રાઈબ, લાઈક, શેર બધું જ કરી નાખો, બરોબર? અને બને રહો.
બધું જોવા મળી જાય, જોવા મળી જાય.
શું કહેવું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી હવે જવું છે આપણો વડનગર થોડી ખરીદી માટે, એટલે એમ કહો મસાલો, એટલે એમ કહો ટોમેટા, મરચાં ને એવું બધું, પછી છાશનો ઓર્ડર આપવાનો છે, બધું જ આજે જવાનું છે. મિનરલ વોટરનો ઓર્ડર આપવાનો છે, તો જઈએ જઈએ વડનગર નરેશભાઈ બે. ચલો જઈએ, પછી સીધા મળીએ વડનગર જઈને. ઘેરેથી તો નીકળી ગયા છીએ અને નરેશભાઈ ઘેર આવ્યા છીએ. જો બસ નરેશભાઈને પણ વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે જઈએ છીએ, વિચારીએ છીએ શું થાય છે. વડનગર જઈને થોડી ખરીદી કરવાની છે, ઘણી બધી ખરીદી કરવાની છે, એટલે ટાઈમ તો લાગશે જ વડનગર. અને ઓલરેડી ગાઈઝ વરસાદ અંધારીને આવી ગયો છે, એટલા માટે ઊભા છીએ, જોઈએ છે આમ ક્યારે નીકળાય છે. ચલો તો જઈશું તો તમને બતાવીશું બ્લોગમાં. તો ચલો જોઈએ છે શું થાય છે. આમ વરસાદ તો ચાલુ થઈ ગયો છે છોટા.
આપણે વડનગર આવી ગંગાજલમાં ઓર્ડર લીધો મિનરલ વોટરનો. જો આ બાજુ ગંગાજલ વોટર સપ્લાય. અમે ચો જવું બજારમાં? તો ગાઈઝ, અમે જઈએ બજારમાં. હવે આવે છે આપણા સબ્જી માર્કેટમાં, તો અહીંથી સબ્જીને એવું લેવાનું છે. જો આ માર્કેટ છે, અહીંથી લઈ લઈએ, બરોબર. ગાઈઝ, હજી ખરીદી કરી લઈએ આપણે. જો આદુ ને બધું જ છે. જો સબ્જી લઈ લીધી છે, હવે જઈએ. બીજું કોઈ કામ છે ને અરે ભાઈ આપણે? હા, બેંકમાં. હા, તો જઈએ હેડો. તો અમે બુન્ને આવ્યા. હા હોગા એ ગુડ્ડુ આઈ ગુડ્ડુ જગા. શું થયું તારે? કોઈ કોમ છે સેલિબ્રેટ?
યોના કોબીઓ લઈ લીધી કે એક કોસો આ બાજુ અને એક એક ના બાજુ રહે, એટલે જો લીકી ના
હા, બુન્ને તો ઘેરા ઘેરા બંધ છે ને? તો ઘેરા બંધ છે ને, તો કોઈ કોમ નહીં ને? કોમ નહીં ને? હા, તમે હેડો, અમે આવીએ. હો, અમારે થોડું કોમ છે, પટાઈને આવીએ. હા, જેગન લેતા આવીએ, વાંધો નહીં. હો, જો આપણા સિસ્ટર માટે હાડી લેવા આવ્યા છે હાડીની દુકાનમાં.
આ પટ્ટી વાળી આવે,
આ બાજુ છે બોગા સિલેક્શનમાં.
એ પટ્ટી વાળી આવે.
ભણ એમનો થઈ ગયો.
આરી આઠસો પચાસ સુધી આવી, પછી હજાર ઉપરની આવે.
ગુડ્ડુનો કપડો માપા માપા હેડો જલ્દી.
ચાલશે ને? આમાં બધું કાઢશે જ નહીં, અમારે તો નક્કી થઈ જાય એટલે.
આ તો જેવું પકડાઈ જાય ને એટલે ઘણે જફાની રહે.
હા હા એ જ રાખ.
છે પાસ કર્યું એ રહ્યું.
આ સોજી ઓય ગુલ્લે માજી આ રમી રે
હાડી ના ગમી તને? ના ગમી? ઉતાવળમાં ના મજા આવે, શાંતિથી જ આપવું પડે.
સમજો લે
થઈ ગયું, થઈ ગયું, હેડો, થઈ ગયું. પેન્ટ તો ફાઇનલ થઈ ગયું.
વી નંબર છે. આ કેટલા વરા સુધી થઈ રહ્યા બેન?
હું ભણાવતો ત્રણ વારની તો થઈ રહી, ચોથા વારમાં પડે.
હા, તે સાડા ત્રણ છે ને, ચોથામાં પડી એટલે.
એવું લઈ લીધું છે. હવે જઈએ ઘેર, બધું જ કોમ પતી ગયું. ચલો ઘેર જઈને સીધા મળીએ. અમારા બોનને બધો ઘેર આવે. લે પકડો પકડો તમારો સામાન, પકડો સામાન બધો.
એ તો
હા, પેલા ફૂલ ફ્રીજમાં મૂકી દો, બરોબર. અને આ રે બધું છે, પેલું ટોમેટો ને એવું છે તે એ બધું ગોઠવી દો. તો ગાઈસ, અમે ઘેર આવી ગયા છે અને અમારા ભોણી બાઈક પર ઊંઘીએ જો તો
બોન બા અમાર બોન
એ ફૂલ છે ને એમને મૂકી દેવાનો, પણ એમ કે પેલા ફ્રીજ વાળામાં નહીં મૂકવાનો, નેચે મૂકવાનો. પેલું તો છે મરચું હશે પાછું નરિયા. હા, મરચું છે.
બોલે બોલે રાખે ને એટલે ક્લિયર ના થાય.
હા, એમને એમ રાખવાનો ફૂલ, એમને મૂકી દો. હમ એ ફૂલ મૂકી દેવાય નેચે, તું તારું ઓય મૂકી દે તો ચાલશે, દબોય નહીં તો એ બાર. ખાવાનું બનાય વાત છે તો જમવાનું બાકી છે સીધા.
કોણ બનાવ્યું?
હા, વાત છે
બાકી છે. ના
ગાય. હવે આવી ગયા આપણા ઘેર અને વડનગર ગાઈસ દસ નવ વાગ્યાના જતા હતા, આનો પૂણા બાર થયા.
તે હારું છે ને, આટલું સીધું લે કે બધા સીધું લેવા જાવ તો તમે શા આવો?
એ એવું નહીં લે, એક વાગે લેવાનું ને એક તો લેવાનું, એટલે આમ બધું બંધ છે.
અને જો કોઈ બજાર આ બંધ નહીં
અને એમાં ગુડ્ડીને લુગડો લેવા જતા આ ભોણીનો, તે લુગડો લેવા જઈ એટલે વાત થઈ બે બે ત્રણ દુકાનો બદલી અને હાંડલો લેવા જતા તે ગમે ના.
ના મળે પણ નહીં, દુકાનો બંધ છે ને એટલે નહીં કે ના આપે એવું નતું.
હા, એટલે એવું છે, એવું છે. ચલો ગાઈસ, તો આપણા છે ને અમે ઘેર આવી ગયા છીએ અને ગાઈસ છે ને અમારા બુનને બધો આવ્યા છે, તો જમીન એવું કરીએ તો પછી મળીએ. ચલો આપણા જો આ બધો અમારા ભાઈ અમદાવાદથી ઘેર આવી ગયા. કોણ લેવા આવ્યું તું? હમ જાતે
જાતે.
અને વડનગરથી બસમાં
હવે ના ભાઈ, હા.
છેલ્લી રજાઓ લીધી છે?
બે જ છે.
બે રજાઓ એમ, પછી પાછું જવાનું.
હોવે હોવે.
તો ગાઈસ, અમારા બ્રધર આવી ગયા છે અને આ બાજુ અમારા ભણો ગૌતમભાઈ ને જો કે બધા. હા, જો ગાઈસ, ગાડીમાં ચડી ગયો હે. હા હા, બંકોઈ છે ને લે, બધો રંબાઈ ગયો જો ગાડીમાં. તો એ સાર પૂળો થાય ને ઘેર તો મોહનથાળ પડવા માંડ્યું. હું
મોહનથાળ તો ફરજિયાત હતા.
તાણ હેડો ફટાફટ, કોઈ કોમ નહીં તમારે?
હવે અમે ઘેર અમારે કોમ હતું પાલીને આયા નરા આયા હતા તમે રોજ મોહનથાળ પાલસી
હા, રસોઈ થોડા. તો ગાઈસ છે ને ઘેર તો મોહનથાળ પડવા માંડ્યો છે. ચલો જઈએ પછી તમને બતાવીએ.
લાજે ભાઈ, સો ગ્રામ કળા, સો ગ્રામ કલર લાજે.
હે,
હજી મને ઓછો પડે છે તો આટલો ઘણો થઈ ગયો.
અરે રસ જેટલો કલર હે, કેરી રસ જેટલો.
હજી ચમ ખદે જાય ભલે.
હું મને ખબર.
શકું બસો ગ્રામ દૂધ લે.
કોઈ વરસાદ ગાજે શું વાત છે? આયો પેલો મોહનથાળ કળી ના થઈ જાય, તૈયાર કરે છે ને તો મને વરસાદ ના પડે, પાછી કળી દઈશ. મોહનથાળ બની ગયો, ઓન ઓઢલીનો મોહનથાળ બની ગયો.
અરે જમું ત્યાં તો લોહી
આ વરાજ લાવ્યો છે તે બરત નહીં થતો.
એ મુહૂર્તની એવો વરસાદ જોવા છે ને તારનો વરસાદ હેરાન કરે.
એ ઘી પેલા એના માટે છે, કહાર માટે. અને પેલું તો મોહનથાળનું તો પતી ગયું.
કરી
હવ તો ગાઈસ દીવા બીવા ભરી દીધા છે.
હા બની માર્યો
આવો તો ટ્રાય કરો, વધુ નહીં, કાલ તો વાપરવાનું જ છે.
હવે કહારમાં વેળવાનું જ છે.
હા, સાફ સફાઈ થઈ ગઈ મસ્ત ગાઈસ, ચકાચક સાફ સફાઈ થઈ ગઈ છે. જો પોતું પોતું આ બાર લાગી ગયું છે.
મારે તારે ઓલી રીતે ગિલાઈ ના આવું મારે
જો ગાઈસ મસ્ત.
દેખાય, કશું દેખાય ને?
તો બજારનું બજારનું એવું જ હોય, બાલ જોયો, આ બાલ છે
એ યાર ખબર પડે. હા, આમાં ખબર નહીં. ગોડ મારી છે બજારનું ચોખ્ખું ઘી
અને એના હંગાથી બાલ બોધી કાઢ્યો ગાઈસ. જોયા આ બજારનું ઘી આ આ જોયા, આ જો આવું હોય બધું.
હું બાલ બોધી કાઢ્યો છે અને કે ડેરીનું ઘી લાવો, ઓરિજિનલ આવે. એનામાં સોજી આવવાનું.
એ સોજી પણ એ તો ઠીક છે, પણ આ બાલ ભેગું બોધી કાઢ્યો છે એનું હું સારું છે.
બાલ સોજી ચોડા ખવા બા બાલ
મોય બાર બોધ્યો છે, મોય બોધી કાઢ્યો હોય તો એટલે જ એટલે આવું છે બધું તાણે.
બાલ બોધી કાઢું ખબર પડે કે હારા ભેગું બેવડે છે કે
સાદા આવાજ ખબર તને? જબ્બર આવે છે, ગાજર છે. આ ઉતારો, પેલાનું ઉતારો. તો ગાઈ જો આપણે આવ્યા છીએ ધાબા પર અને ગાઈ વરસાદ તો અંધાર્યું છે આ બાજુ, એક બાજુ નહીં આવે છે કાલે ગાઈસ. આ બાજુ જો રસોડું બનાવવાનું ચાલુ છે, mohanthal બની ગયું. જો અમારે એક ગુડ્ડી હતી ને, આમ બે ગુડ્ડી આવી જશે રમવા માટે. જો અમારે ગુડ્ડુ વધારે ચડી જશે ધાબા પર, એટલા માટે કોટા મૂકવા છે. જો આ રોવા મંડે, આધાર જવું છે. જો
લે ચાલ જા,
લે આમ ચડો, ઓય ટીલો ટીલો ટીલો. કઈ જો કોટા મૂકી દીધા, આમ ચાલો ખબર પડો.
પાછળ જતી બેટા, જાતે સરજી વસ કોટા મેકો
પણ જાતે નથી ચડી જતી લે ગાય, જાતે ચડી જોઈએ ખબર વગર અમને બધાને. આમ ચડતો ના કોઈ જુગાડ કર્યો છે.
પાછળ ચડવાનું બેટા. એ
મારે ગુડ્ડુ ઉઠી જઈએ જો, નહીં તો તૈયાર થઈ જાય ગાય. જો બે ગુડ્ડુ કોપી ટુ કોપી. આ હાય કરો, હાય હાય કરો, બે હાય કરો. હા હાય. જો બે copy copy two copy matching. Hi હા મેચિંગ કરી જો બે ગુડ્ડુ એ. તો ગાય જો આ તો આજ તો હવેળો મંડે ના વેલા વેલા કાલ લાઈટ જતી રહી
લાઈટ જતી રહી.
તો ગાય જો આ તો વરસાદ આમ થોડી વારમાં ચાલુ થાય એવું લાગે ના, થઈ જ ગયું, સોટા ચાલુ થઈ ગયા. જુઓ અંધારીને આવી ગયો.
પેલી તપેલી તો પાણી મેલતા છે, ખીચડી રોધવા છે.
હા
દોઢ લોટા જેટલો લોટ, દોઢ લોટા જેટલો મેલતા.
મોહનતા તો ઘરમાં પડી ગયો બાળક કાકાને, એટલે એમ ના હજી ઠારવા પંખો મેલ્યો છે અને બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો છે.
વેલા વેલા ઠંડુ થયું ના થયું? પંખો મેલો. એ બાલક કાકોને નહીં
આવશે ને તમને. આ બાદ તો સાડા સાત વાગી ગયા છે, વરસાદ તો ફૂલ ચાલુ થઈ ગયો છે. અને અમારા બાદ સિસ્ટર રોધી છે, પટવી રોધા પણ આજ વરસાદ ચાલુ થઈ ગયો છે, કાલે ના આવે તો સારું છે.
કારણ ના આવે તો સારી વાત છે, તો બાકી હોય મોહન કઢી જેવો કરી ખાવાના.
ના, મોહનથાળ તો સેટ થઈ ગયો ને.
હા, પણ એમ નહીં, ઘરમાં બધા બેસ્યું કે ખાવું જમ જવાના ટેમમાં ખબર પડશે.
મોહનથાળ તો ઘરમાં આવી ગયો, મોહનથાળનું કઈ. હા, એટલે એવું થાય. તો ગાઈસ અત્યારે તો વરસાદ ચાલુ છે, કાલ સવારે જમણવાર છે ગાઈસ, મહેમાન આવશે, જોઈએ છે. પછી કાલ વરસાદ ના આવે તો સારું રહે ગાઈસ, કારણ કે આપણો મોહનથાળ ને એવું બધું બની ગયું છે અને મહેમાન આવે એટલે ગાઈસ પછી ઘરમાં થોડું સેટ બધું થાય, બધું જળમ જળા થઈ જાય. એટલે આમ ગાઈસ કોરો દિવસ હોય તો મજા આવું કેવું.
આમાં કોલ્લામાં જમણવાળો થઈ જાય તો
હા, તો ગાઈસ જો આ બસ અમારા ભોણા બધા ટીવી જોવું છે. આ બધું ગુડ્ડુની બધો ટીવી જોવું છે. હાટ લાઈનમાં ઊંઘ્યો છે લે ગુડ્ડુ. અને ગાઈસ જો મોહનથાળ તો ઘરમાં મૂકી દીધો છે. જો ગાઈસ, તો મોહનથાળ તો ગાઈસ ઘરમાં મૂકી દીધો છે, પણ અમે કાલે જમણવાર ચાલુ કરીએ, વરસાદ આવે તો લોચા પડવાના છે, કરમ ન ફૂટેલો. તો નસીબ છે તમારો હારો છે. આવો ને આવો વરસાદ જેવો
આ સીઝન છે એટલે ચોમાસાની
યા ફઈ વરસાદ લઈને આવી છે. આમ કાલે જમણવાર શીખર કેવો થાય છે, આમ દાળમાં પાણી ના પડે તાણે તો
ના પાડ, આવડું મોટું ઘાસું પડતું.
તે ઘરમાં થોડું બનાવવાનો દાળ. તો ગાઈસ હજી જમવાનું બને છે, તો જમવાનું બની જાય એટલે ફટાફટ જમવું છે ગાઈસ, કારણ કે હવે વરસાદનું વાતાવરણ છે, લાઇટ બાઇટ જતી રહે મને તો બીખા જ રહેવાય છે. એટલે તો મોહનથાળ વહેલો વહેલો બની કાઢ્યો.
એ અરે સારું કર, પણ મોંધા વહેલું બની ગયું.
ના ભાઈ, દાળ જ કહેતા હતા. આ બાદ તો જો અમારે બધો જમવા બેસી ગયો છે અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર. તો જો ગાઈસ આ તો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને ફાઇનલી અંધારું થવાની તૈયારી છે. તો ગાઈસ છે ને લાઈટ જતી રહી એના પહેલાં ફટાફટ બધો જમી લઈએ. અમારા સિસ્ટર, અમારા ભોણો બધો જમવા બેસી ગયો, તો આપણે બધો હાથે જમવાનું છે, ફૂલ ફેમિલી બરોબર. અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. તો જો આ બાદ તમારો ભોણો અને બધો ભોણા ભાવધન મસ્ત હાય કહેજે, હાય કહેજે બધો, હાય હા જો ગુડ્ડુ હાય ગયા. તો ગાઈસ ચલો જમવા બેસી જઈએ ફટાફટ, જમી લઈએ મસ્ત, પાછું મળીએ છીએ ફટાફટ, કારણ કે લાઈટ જતી રહે લોચા પડી જશે. આ બધું વેચી વેચી શું જો
હા,
જો ગાઈસ હે, આ જો ચાલુ વરસાદમાં વેચી જો પાડી દીધો નટુભાઈ તો ચપ્પલ દી
પટાઈ દીધી.
પટાઈ દીધી.
એ નટુભાઈ એમ કેવું મારી જેમ મરી હશે ફૂટ થઈ.
મોટી કાસલ હતી ના નટુભાઈ, મોટી ડીંગ નથી, હું બાળી ગયો હસબોનું જો આ પટાઈ દીધી.
હે તો તે ફાડી ગયા. અને છોકરો હોય મારો અંધો તો તાર નહાળો
તો આટલો જ ફરતી ચોકડીમાં જ.
તો હું હાલ વાહણ ધોઈને ના જાય.
અને અને જાડી વાહણ તો આવ્યો ને આ પેલો જાડી તો એરો પૂંઠ વાળી નો બે હો તો કમ્પ્લીટ ઈવોને જ કેળો બોલો ના નટુભા.
હા, કે પેલા વાહણ હું ધોઈને જઈ પછી પાડી નથી.
વિચાર કરો ચોકડીમાં આટલા ચોખ્ખા અજવાળા આવી છે એવું કેવું ના ના જો એ લોબી લોબી ચેવી થાય છે જોજો.
હમ ગુડી આતી રહો, વેસી આવી વેસી.
ગુડ્ડુ આડે તો ફરતો ના પાલજી, એટલે જ કહું એ હાપુ હોય તો હાપુ હાપુ નટુભાઈ મારી જોઈએ, નટુભાઈ નાખી દી.
બે બે ગુડીઓ છે આમથી તાંદી ચાલુ કે આ બેની વાત આગળ તો જો લોન
ગૌતમ રાતે ફરતા ના હો. જાડી તારે જો જ નહીં, કારણ આણ દોવા કમ્પ્લીટ બોલો, તમારા પગમાં જ હોય. જો પેલો નટુભાઈ વેચી મારે, જો ખાલી જો ફાડી દીધું. આમ જાય આડે તાલે ફરતા ના હો. ફાઇનલી છે ને હાલમાં નવ સવા નવ થઈ ગયા છે અને ફાઇનલી આપણે છે ને આજે કાલે Odhani આવે છે એટલે બધી તૈયારી થાય છે. તો સિસ્ટમ દોડાય છે. આ બધું જો અમારી બચ્ચા પાર્ટી બધી ટીવી ને એવું જોવો છે. જો બચ્ચા પાર્ટી બધી ટીવી જોવો છે આખા દિવસની. તો ભાઈ છે ને બચ્ચા પાર્ટી એટલે ગુડ્ડુ ને બધું, ગુડ્ડુ ગુડ્ડુ તો ઊંઘી જઈએ, પણ પેલી મોટી ગુડ્ડુ અમારે ભાણી ભાણો ભાઈ ગૌતમ બધા ટીવી જોવે છે. અમારા સિસ્ટર ખાટલાને એવું પોતરે છે. ચલો આ બાદ તો આ બાદ તો જો અન્નાળ જ પડી જો. આ વાત તો વાતો ધૂસ પડી ગઈ યાર તો.
રાત્રે હશે કા એટલે વાતો કરીએ કે
હા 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 ગુડ્ડુ ઊંઘી જઈ જો.
ગુડ્ડુ એમ ફાઈને બે વખત ફોન પસાડ્યો તાણ રી હોણીથી મોટો ફોન ગુડ નાઇટ, જય માતાજી.
એવું કેવું કાલું પડે. ચલો તમે ગુડ નાઇટ ફટો. હા સિસ્ટમને કે ગુડ નાઇટ. એ સિસ્ટમ નહીં એટલે ખબર નહીં.
ઈયો ખબર ના પડી.
તો ગાઈ ચલો બધાને ગુડ નાઇટ અને આશા રાખું છું આજનો Vlog તમને ગમ્યો છે અને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો બહુ મજા આવવાની છે ગાઈસ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી and take care, good night.